એટલે હાસી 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 હોના બે એ લબરા બુઆ, હું કા ટોણે હોય હું ભેરું બેઠો આજ કદી કદી આમ થાલે બધા ડિલિવરી ની વેળા પર દીકરો જો તો આ ટોણે કે ભેરું બેઠો જાય એવું માનતો. તમારા ભુવા મો કાળા વઠની પેલા માતા વલી પાવળિયા બતાવે મો ભૂકે પાકડે સંનારી માતા આઈ. આહા અલ્યા વાલે રા હોના ઘોડો દે તમારા ભુવા છ મહિના બનશી ચોકમો માતા રાખો, મારું નામ માતા.
સાચું ભાઈ, સાચું ભાઈ, સાચું ભાઈ.
હે રાવણા બધા બોલો આટવાને પણ કાચું ખૂટવા જો ને વાપર્યું બેઠવા જો ને સાબાદ રીતે ભૂખા રહેવા જો ને મારું નામ માતા અલ્યા.
બસ ભાઈ જોઈએ એટલી વાર.
હે પાવળિયા તારે દેખલે આ તો મો કાળા ઓઢણની માતા બધા બોલું એમ કેવો મણિયા ઢોલી ઢોલ હજાવ દે મો ધોણિયા ઢોલી ની લવ કેવરાવ લ્યા. આહા આહા જવાના મો મુસલમાનના મસ્જિદ રમણાની મેલડી આવી લ્યા. મો મારું નામ ઝાપડી, મારું નામ લ્યા જીબડી શીખોતર કેવરા છે આટવાને મો એમ કેવો.
ખમા. સાચી ભાઈ.
એ પાવળિયા હસાવ દે તો ખાતો નાનું ગણતા હોય પણ પઠાણ પીર ભેળા છે દુનિયામાં માતા વાલી વેતો.
બાપુ.
મણા મણા યાદ હું ને.
હે લોરા ભુવા, આ તો વાલે ને અને ફૂલના વેર્યા છે અને તારે હોના તો ફૂલના વેરા હું તો દુનિયા મારું નામ માતા નહીં.
બેણ બડાબુ તો તું લ્યા વધાવો છે તો પકડી રાખે દુનિયામાં તારા ફૂલડા નિકમ લાવવા જો તું ગણી ગણીને મોતી બનાવતો તો
મળી બતાવો છે.
ધન્યવાદ.
કદાચ પાવળિયા કદાચ કોઈ માતા નહીં હોય.
ખમા.
કેમાં?
વધાવો છે બરોબર ગણ્યો છે, પોસ્ટ તો નથી બનાયા.
હા હા, બરોબર માં.
બાપો બાપો ચિહોર રંગે રૂપે ઉતર્યા તો એને તું ક્યારે
બાપો બાપો.
બેડકવાશ્યો લમણા તોળદો મતી અલ્યા તમારા ફૂલડા સડ્યા છે, તમારા કાલના ફૂલડા કલમાં બાજુ ઉતરતો હું ચેર જોણતી નહીં ભાઈ.
બાપો બાપો માં બાપો શું થાય માં?
બળવાજી હોના ને મેલો
બાપો માં
વધાવો બનાવો છે બડા તો ને કર મારે મોતી ગણવા છે
માં વધાવો તો નહીં
તો મોતી ગણવા છે ભાઈ.
તો ગણપો માં મેં તો ગણી પણ તોય ગણપો
મારો રામ એવો ભુવા કે છે તારી જતની પાઘડી રાખો તો આઠ બનાવવા છે તો સાઈ શોખે મેલી દે શોખ પુરાઈ નવળો હું માતા નહીં લા.
ના માં
હા વીર હે.
બળવાજી મારે ચેરના ટોપા સુરા ઉંબડા છે
બાપો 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 માં
કે બીજાની પંચાયત છે હું ચેર એટલી પાછી રાવણ ને કે પંચાયત કર્યા વેણી રહેતી નહીં લ્યા.
સતો છે ને માં
પાવળિયા ભા
પંચાયત તો કરવી જ દે ને.
ભાઈ આ પંચાયત તો કરવો તો તો
એ ગણવા ગયા તો ગણવા
હા,
બેઠા
ને કે
તો
આખી રાત ઊંઘમાં.
ગણવા
બેઠા હતા.
હા
નથી છે.
સતો છે ને માં
હા, તો આખી રાત બેઠા હતા.
તો પછી
બધા માં
પછી હદાય દાડા ઉગન ડેકલા વતાડવા કોઈ ચીએ જે દે.
પાવળિયા એટલું પૂછો છો ચેટલા ડેરા પકડ્યા એને ઘણે
બે ડેરામાં
તીસરો ડેરો ચાનો લાગે છે હું તને માતા કહું છું.
માં બે ડેરા ગણી.
બે તારા હાથ છે ચેનો તીસરા ડેરાનો ત્યાં દેવનો ખોસો પડ્યો એટલો ખોસો ગાઢ દે હું તારા હાથમાં મોતી ગણી નવળો તો આ વેળાની હું ચેર નવળી લ્યા.
બાપો બાપો ચેર બાપો
અલા પાવળિયા આના ભાઈને ભુવાના હાથમાં મોતી પડ્યા છે, મેં ગણ્યા નથી, બે ગણ્યા છે અને મડ તારા ડેકમાંથી આવી જાઉં.
હા માં,
અને બે ડેરા પડ્યા, બે ડેરાનો ખોસો કાઢે ને તીસરા દેવનો ખોસો કાઢીને દાદે કદાચ મોતીએ વધારે ન મેલો તાર તો મારું માતાનું ચેરનું ધર્મ જ આવે લ્યા.
આ માળી. હા
અને ગણતરી બાદ તોય મોતી કદાચ હું
બાપો બાપો ગણ્યા બામા
હા, ગણ્યા માળી, મેં તો
પાવળિયા માતા પાવળિયા માતા ઓલ્યા
હમ ગણ્યા તો
ગણ્યા
અને ડેડીએ ડેડીએ બધાડે કદાચ યામ હમ રાખું તાર તો તારા મોતી ગણીને મળો. અલ્યા બે ડેરા હાસન તીસરો ડેરો ગોતીને લાવજે અને ત્રણ હોય તો મેલજી દે.
હે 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 માં હા તારી ભક્તિ ને
અલ્યા પાવળિયા તોય મિલ જાય ભુવા.
છે ભાઈ, મારે ત્રણ છે હો.
અને ભક્તિ હું માતા હું ત્રણ હોય તો હું માતા ધોણમાં ન આવતી નથી લ્યા.
અહીંયા ત્રણ છે ને મારે ત્રણ હતા.
અલ્યા અત્યારે પોસ બધા વાગુ પણ હું ડેરો માતા ભાળી જાઉં પણ યાર તો મારી પંચાયત પડી નથી અને પંચાયતમાં ઉતરો તો માતા ઓલ્યા. હે
એ તો બહુ બાપો હા
વધાવો તો નહીં આવતો.
તું પૈસા આવે મોડી લે, કદાચ તારી પંચાયતમાં ઉતરી જાવ તો મારું માતા હશે ને કદાચ મારી રોમ લેતી છે, છતાં કદાચ તારા વગાડો ઉસકાઈને લાવો તો માતા નહીં ભાઈ. હા રોમા મોય માતા ઓલ્યા ગણતરી બા મોતી લ્યા,
ઓગળો ઉઠકા બોય તારે ડટાણો લો થોડો.
અને ગણતરી કદાચ તારે નેડા કદાચ નેડો ન લાવી થોડું તો હું માતા નહીં લ્યા.
ગણ ગણિયા
ગણો ગણો ગણ્યા
હું કદાચ દુગડોમાંથી જાણવા નહીં આવ્યું.
ગણિયા ભાઈ માં હું તો.
ગણ્યા મારી
વેણ મળ્યું છે, વેણ હોય તો કહેશું.
કમાભાઈ. મને દેરાલે દેરાને વાજી વરદિયા મયા રે ચેહર બે ઘડી વેળા જો ગને મને વજાગરી મજા રે રે મને મસલ મોન મજા
ભાઈ વાહ.
આય ભાઈ દેજો દેજો પરમાર રે રે મહાવીરમ ગોમે
માં ઢોકમરોણા હેડ હેડ. ઘરે ઘરે બેઠા ભાઈ પાંચ કરી આવું.
માધ્ય પરમારે મહાવીરમ ગોમે તારા નોમ અટાણા વાડ્યો માયા મોનવીયનો આસો જીવો લીધી હોય તો અરે અરે મા બે ઘડી વેલડું જોડ્યું. માજે હર જહર આ મોનવી ટગર ટગર તાજી રહ્યો મા બે ઘડી.
પ્રભુ ના જોડે તો શું શું ભાઈ?
ખમા ભાઈ.
વાહ ભાઈ વાહ.
અરે અરે તે ચહેરે જેટલે રોમ ખોયા રો
ઘડી તાળ લગાયો.
તો તારે તારે બાર બતાડે બોલતો નહીં.
બોલ કે બોલ કે બોલ કે મારી
ભરાઈ ઘર દેવી બોલવી આવડી ટૂંકા કરે દાવા ટૂંકા તવડા તમને ટૂંકા કરવા પડે તારે.
અને જેહર ને એ બે ઘડી ભરપૂર રજા નથી આલતા રો.
તારે કેમ કેવું પડે?
મારી વેળાની.
હે રાવણા પંચો, હે મારા મોઘા મહેમાનો,
બાપુ બાપુ બાપુ
ધાન તારી ભક્તિ માં.
હે મારા આવનારા મહેમાનો,
ખમા ભાઈ.
ખમા ભાઈ
એક મારી હુરતા ગોઘણની પૂરેલી ઝોપડીના આખતના રોમ રોમે રાવણા.
હમરો ભાઈ
બાપો બાપો.
બાપુ ઝાપડી બાપુ.
બીજું
અરે અરે માઈ વો શું ખબર પડે હુરતા ભગતની પૂછેલી મારો ઝાપડી નો વધાવો આવ્યો તો રામ નામ ખબર પડે કે દુનિયામાં ચેડું પૂરી હતી. આ તો કાલના છોકરા મને ખબર નથી છે. ભાઈ બાઈ બાઈ,
હે રાવણા, મારો પ્રભુ કહેશે.
અરે તારો ભગવાન ની ભરપૂર ની મળીને પછી આવ કે મારા ફલાણા ભક્તિ ની હું માતા આવી લાય કે મને પૂરી હતી મારું ભગવાન નું મારો વધાવો કે વેના આવેલા અને આ વેલાની હું માતા વળી લ્યા. આ ઘરે ખમાણ મજા કરું.
ભો બાવળિયો મો ધોડિયા ઢોલીની ર મોજહુ કેવરો લહુને જેવું મેણું માર્યું.
હે રાવડા પૈસું,
બાપુ બાપુ
બાપો મારી બોન હોસેલી
હે મારા મોઘા મહેમાનો, કજી કળા ઓઢણની માતાવલી વાટણે
ભાઈ ભાઈ
અમા બોન મોના ભાઈ.
તો તો મારો ભરભુ મારો શંકર કજી હસી રહ્યો છે, તો તો મારો ભરભુ કજી મને પાટ ઉપર વધાવા દોડાજે છે.
બાપુ
પેલો
હાસો માં હાસો માં હાસો
હા ભાઈ એમ બોલે તો મને ખબર ભાળો બળો છે
વાળ્યો બતાવો હે, બતાવો હે,
રે તને સાધવા મળે રે માશોજી તને સાધવા
ભાળો
શેમાં વધાવો તારો?
છે બતાવો ભાઈ.
એ તારા સાધન રાજા ગોમારે એ દહુ ભાઈ ઝાપડી રમે સેમાણી બતાવો તારો ભાઈ ભાઈ
એમ કલમ તો બધા ગોડી ખાવી પડે. બાપો ભાઈ
પાવળિયા પડે
મા મા હાસો બા
વાહ ભાઈ વાહ.
એ વચ્ચો વીતી ગયા પાવળિયા સસા બેઠી બડી જી.
હાસો હાસો ભાઈ હાસો માં
એ ઠાકર ને બાવડે બાળ ઘણા હતા, પાવળિયા હોપળ દે.
માં ઠાકોર દહવાળ યોગ માં જેતી નથી રો રો બાપુ બાપુ હાસો માં
હાસો માં હાસો.
એ
હાસો માં
પાવળિયા હોપળ દે પાટણ તાલુકામાં એ મણચી જેવો ગામડો જેવો છે.
ભાઈ ભાઈ હાસો હાસો ભાઈ
તે ભાળ્યું છે, અમે તો ભાળ્યું નહીં. જ્યાં નહીં એટલે નહીં ભાળ્યું ને. ભાળ્યું હોય તો કે મોણજી ગોમી કે એવું હોય.
હા
એક મોતાના પાઘડીના વળાકાની બોના ટેસવાની માતાવલી પાવળિયા.
બાપુ બાપુ
બાપો બાપો
અને મને ઝાપડી એ ચેહર વળા કો મારે છે રો એ રો
ઝાપડીને ચેરના ચીવડા કો બિડ્યો.
એ ઝાપડી તું હાસુ ન બોલે તો રો ઓહો રો
બાય બાય.
હું ઝાપડી ઝાપડી હવારમાં એ ગલાલ ઉડાડો એમ ન ઉડાડો તો હું ઝાપડી ન કેવરું.
બાપો પાવળિયા બાપો.
મારે ને જેહર ને એટલો છેટો પડે છે ગરધણીયો, એ મન ઝાપડી ને ઓળખતા નથી.
ઘર ધણીયો નથી રો બાપો.
પાવળિયા આવી વેણ આવે તો
શેમાં
તારે કરવું માં હવે.
બધા
હે રોમ ને રોમ ઉપલા વાત હવે
હું થાય લે હા
છે
શું કહે ગોપાલ બધાયલા દેવ કેટલા છૂટર હશે તો બધાયલા દેવ
હા ભાઈ કીએ
કણા બધા વીર ને ભાઈ ને રગત
ઓ તો છૂટો કરાવીને લાવ્યો ને પોતાનો હવા રૂપિયા થાય ને રે છ એ દીધો અને
આ વેણ બને પાવળિયા તો
એના ધણી જીને આવ્યો હવા રૂપિયા. એના ધણીએ કીધું કે ભાઈ આજથી મારા બંધનમાંથી વીર અને રોપડી મેલડી છૂટે
હે પ્રભુ હે
છે. વધાવો ભાઈ
હે રોમ ને રોમ
એના મોઢાથી એને હવા રૂપિયા માગ્યો એ દીધો
તો વેણ બને ગોપાલ. હે પ્રભુ હે રોમ
છે ભાઈ તારે સાચું
મસાણી મેલડી કલમ લૂંટી જાય.
બાપો બાપો ડેરા બાપો.
બાપો સાચું ભાઈ સાચો તો હવે પછી
શું કહ્યું? હે પ્રભુ પછી રગતિયા થોડી પાવળિયા ઝાપડી દહુ મસણી મેલડી.
બરોબર.
હે પ્રભુ રામ ને રામ પેલા પુણે લાવે
છે ભાઈ
વેણ બને. હે રોમ ને રોમ
વધાવો
તો
હે રોમ ને રોમ
ભાઈ બતાવો
ચોથો હે રોમ ને રોમ
ભાઈ બતાવો.
હે પ્રભુ હે રોમ.
એ પ્રભુ રામ ને રામ.
તારી વારી.
બે વેણ પડે તો આ મેળામાં કેમ
બે બે થોડા બે થોડા બે સો વાગ્યા એ તો વાગે હવે રાતો.
છે વેન છે વેન ભાઈ
દાવા દાવો ગોકળ.
છે વધાવો ભાઈ છે વધાવો
શું કેવું ભાઈ? કરવું ન તો કરવું તમારે ગોકળ.
બાપો ભાઈ ભાઈ
શું કેવું? એક દેવ બોરડીથી આવશે નહીં ભાઈ.
કોણ ભાઈ નહીં આવે?
શું કેવું?
હા ભાઈ
તમે દીવો ભરીને બેઠા હો ને ક્યારે તો ભેળો થઈ જાઓ પાવળિયા પૂછે કરશે નહીં ભાઈ.
આમાં ને
શું કેવું?
શું બોડીએ શું છે? શું છે બોડી?
આ ભેણી
માતા ઉપડી ગઈ પણ ચી
ખબર નથી
આમાં એનું નામ તો હશે ને.
સે ભાઈ પાવળિયા કે કે
હમ હમ તો મળી બધું ભેળું કરવાનું ધણી તો કહે છે, પણ હવે ઠણ ઠણ પછી કેટલું રે
ભાઈ કોઈ આયા ના એના દુઃખ કોઈ નહીં,
હમ
હમ હા હા સર.
આ ભુવાનો જ દુઃખ એ ભાઈ. શું કેવું? અને ભેરું એ જોર વાળો એમ કેવું વેળા. શું કેવું?
ભેરું નહીં કહેતો ભેરું આવીને કીધું કે હું બોરડી છોડું ને પણ ભેરું કીધું કે પાયલી પવાલો ધર્માદો કરતે તો જોડે આવતો હોય તો ખૂબ હેરતો હોય.
બોરડી થોડશે કરશે નહીં હવે ભાઈ.
તો ઓણા ખાતામાં દે એમ તો આવી જાય. હે ઓણા ખાતામાં તો આવી ખાતા બે હે ને.
હે રોહમ
ના ના, ઓણા ખાતામાં તો આવી જાય આપડી વાળામાં. આપણું આમ તો પણ ભેરું કે હું બોરડી છોડો ને. ના ના, એ તો નરો નો ખાતામાં આવશે. હા તો એ નોરો કરીને પાયલી પલાવ ધર્માદો કરવા તૈયાર આવતો હોય તો
જો બાવળિયા તો વેણ બને.
હા
વધાવો
ઓય
ઓય.
વધાવો.
હા, શું કેવું? ખોટું આપણે વાગશે નહીં ગોકળ.
હા ભાઈ હા ભાઈ
શું કેવું? હજી માનતો હોય ને કદાચ અઢી કલાક મા મેળામાં છોડાય.
હવે જાઓ
શું હે કઈ રા છે ને
છે આવે
શું કરશે પાવળિયા?
તો કઈ એમ તું કે
હું નહીં પાયલો ધર્માદો કરશે નહીં. દોત લાવો તો ભેરું આવશે વેળા ગોકળ.
હમ ભાઈ
શું કેવું?
કરવું તો બધું એક ખાતામાં કરો. ઠણ ઠણ પછી હા તો પછી ત્રણ ઠોકાણે બીજું હતું એ નહીં દે દોઢ ને તો પછી મેં કે તમારે ભેરું બેઠો પેલો આવે પેલો કહે કે તમારા માતા પર તો પછી ચાલ
હે રોહમ હે રોહમ.
એને કેવા દેવું હોય છે
હા, એ તો કેવા દે હું હોય તો કેવું હોય ને બધા હોય માં.
તો ભાઈ વેણ પડશે તો પાવળિયા બોલ્યા વગર
હા હા મળી તારી રજા હોય ને વેણ પડે તો કે છે
છે નહીં.
ભાઈ ગોકળ પછી રોગનો વ્યવહાર થઈ ભાઈ.
હા ભાઈ ઓ તો હાલ છે ભાઈ.
બરાબર કે ભાઈ તમે આ ડેરો બેરાવો તો કે રૂપિયો માગતો છે એનો વ્યવહાર કરીને લેશે.
વ્યવહાર થાય તો હાલવો પડશે. તો વ્યવહાર તો હાલવો પડશે.
પેલા તમારી ચામુંડા માતા લેશે એ કહેશે.
હા, ચામુંડાનો વ્યવહાર થાય આપણે જીવન તૈયાર.
બરાબર.
એટલે મારી સોમંડામાં થોડું કાઠું કામ છે એટલે ઉઘાડું કે
હે પ્રભુ હે રામ.
દેવ તો તું રાશિ મેળ ને આવે આ સોમંડા મળી ઉઘાડું કે જી
એ બાવળિયા એવું કેવું
તને તારા ભગવાને ચલતું હોય એ વાત. હા.
માતા
કે નહીં કુળદેવી એ મેં તારી બરાબર ઈ કે ઈ થાશે.
હા, એ વાત સાચી.
ચામુંડાની છૂટી આવશે તો બેસીને કરવા એનો વ્યવહાર કરી આ ધણીએ રહે જીન પાસે બેરાવો પડશે.
હા. હા, તો રેડી. હા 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 હા.
એવું કેમ બાવળિયા? શું કેવું? હે પ્રભુ હે રોમ, હે રોમ ને રોમ.
છે હવે.
તો આ વ્યવહાર પહેલા કરવો પડશે ગોકળ. હે પ્રભુ હે રોમ. ગોકળમાં તો એન દાડે બોલી હતી ભાઈ.
ભાઈ, હું વ્યવહાર કરવાનું તૈયાર હું.
શું કહેવો ગોકળ? તમે સુતવાળી હશે હતા કોઈ બેરાવે કે ના બેરાવે, તમારે નીલાડે લખાયેલું જ છે ભાઈ.
તો લખાયેલું હોય તો લખાયેલું હોય.
શું કહેવું? તો બેરે ચાલુ ચૂકો નહીં ભાઈ.
ભાઈ, બેરાવ હોય તો આદર્યું હોય.
બેન બને ભાઈ. હે પ્રભુ
બધા હોય.
હે રોમ ને રોમ, હે પ્રભુ,
હા, એ બતાવો.
હે રોમ ને રોમ, હે પ્રભુ રોમ ને
આઈ બધા હોય.
બતાવો સાહેબ.
જાઓ.
કેમ હોટી ગઈ?
હા, વધાવો આમ ઘર.
હે પ્રભુ હે રોમ,
આ વધાવો કરે તો મારે ગાવેરો આખો.
હે રોમ ને રોમ, હે પ્રભુ રોમ ને
હા, તો બરોબર.
છે વેણાઈ ભાઈ.
જીવન બને. હે ગોકળ બેન મને મિલા મારો રોમ કરા.
વધાવો.
હે પ્રભુ રોમ ને રોમ,
હવે આઈ વધાવો.
હે પ્રભુ રોમ ને રોમ,
કે બીકી કરે માં વધાવો માગન બેન દે.
હે પ્રભુ હે રોમ ને રોમ,
બતાવો.
વધાવો વાળા ડેરા અંકરમાં
હા, એ બતાવો.
હે રોમ ને રોમ.
સીધી હેડ બાંધી દીધું તું.
હા, તો એ તોડે. હવે
છે વેણ. છે વેણ.
શું કેવું ભાઈ? ચો મોમો બેઠો ગોકળ જોઈ જોઈ આલ્યું ખરી કે ના આલ્યું?
મામો બેઠો. ના, મામા ને આજે મામો
ભાઈ તો રે ને મારે શું લેવા જીવાય એમ કેવું
ભાઈ સીધે બેઠો હોય.
તો બધા હે રોમ.
બોલો.
બતાવો.
તમે ભાઈ
હે રોમ ને રોમ,
વેણે ભાઈ
પેલા ચામુંડાનો વ્યવહાર કર દો ભાઈ.
ભાઈ
તા કે ના ઓકે
બતાવો.
બધા હોય
બરાબર આવે ને ભાઈ.
છે ભાઈ
શું કેવું? પછી લુગડીનું કર દો ભાઈ.
બાપો
શું કેવું? હે પ્રભુ, હે રોમ, હે રોમ ને રોમ, હે રોમ વેણ ભાઈ.
બતાવો.
બધા
હે પ્રભુ રોમ ને રોમ,
બતાવો.
ભાઈ બધા
કોકડા વેણ મેળામાં આવે તો કહી દઉં.